સુરતના નાના વરાછામાં જે બંગલા પર મેટ્રોની ક્રેન પડી હતી ત્યાં પરિવાર આવતા પરિવારને ઘરમાં જવા ન દઈ કોડન કરી દેવાતા મકાન માલિકને ભારે હાલાકી થઈ હતી, તો મકાન ખાલી કરવા પણ દબાણ કરાઈ રહ્યું છે. સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન બેદરકારીના વારંવાર કિસ્સાઓ સામે આવે છે, ત્યારે નાના વરાછા યમુનાનગરના AB 13 નંબરના મકાન પર ક્રેન પડી હતી. આ મકાન મહેશભાઈ દેસાઈનું હોવાનું સામે આવ્યું હતું. તો મહેશભાઈ તેના પરિવાર સાથે પારિવારિક કામ અર્થે વડોદરા ગયા હતા અને સ્થાનિક લોકોએ તેમને મકાન પર ક્રેન પડી હોવાની માહિતી આપી હતી, જેથી તેઓ સુરત દોડી આવ્યા હતા અને મેટ્રોના અધિકારી હજુ સુધી પૂછવા પણ નથી આવ્યા તેમ કહ્યું હતું. તંત્ર દ્વારા પરિવાર માટે જમવાની અન્ય કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી અને કોડન કરી દેવાતા પરિવારના સભ્યોને મકાનમાં જવા દેવામાં આવતા નથી, જેને લઈ પરિવાર મુશ્કેલીમાં હોવા છતાં પણ તેમને મકાન જલ્દીથી ખાલી કરવા દબાણ કરવામાં આવી રહ્યું છે.
દેસાઈ.
મહેશભાઈ, શું ઘટના બની હતી અને શું માંગ છે તમારી?
અમે કાલે બરોડા હતા અને પછી ડાકોર ગયેલા હતા. ત્યાં અમને સમાચાર મળ્યા કે આ લોકો ક્રેનમાં કંઈ અમારા મકાન ઉપર ક્રેન પડીને મકાન આખું તૂટી ગયું, ડેમેજ થઈ ગયું અને ફાયર બ્રિગેડવાળાએ ઉપર જઈને જોયું તો સ્લેપો વળી ગયેલા છે. આ રીતની ઘટના બની અને ભગવાનનો પાડ કે અમારા ઘરના સભ્યો અમારી જોડે ગાડીમાં હોવાથી કોઈ મોટી ઈજા, જાનહાનિ ન થઈ.
હવે તમારી શું માંગ છે?
આમાં જવાબદાર દરેક વ્યક્તિ, મેટ્રો કે કોન્ટ્રાક્ટર, જે કોઈ એન્જિનિયર, એની વિરુદ્ધ ગુનો દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય. ન્યાયિક પ્રક્રિયા પ્રમાણે જે આનો રસ્તો થવો જોઈએ એ થવો જોઈએ.
મેટ્રોવાળાએ તમને કોઈ સંપર્ક કર્યો છે ખરી?
ના, કોઈ મળવાનું.
તમારું મકાન તૂટી ગયું છે, હવે રહેવા લાયક નથી રહ્યું, તો તમને રહેવાની કોઈ જગ્યા સગવડ કરવામાં આવી છે?
ના, એની કોઈ મને ફોન નથી આવ્યો અને એની કોઈ જરૂર નથી. આ આખો વિસ્તાર છે, ગમે એના ઘરે જઈએ, ગમે એના ઘરે રહીએ કાંઈ એમ છે. મેન વસ્તુ એ છે કે તમારું પોતાનું ઘર હોય, તમે સવારે તાળું મારીને જાઓ, સાંજે આવો તો ઘર બાર વગરના થઈ જાઓ, તમારા પહેરવાના કપડાં ન હોય તમારી પાસે, આવી હાલત થઈ એમ. પણ આપણે કોઈની એવી સહાય નથી જોતી. આપણે જે કાયદેસર કરવું પડે એ ગુનો દાખલ કરીને કાર્યવાહી કરવાની.